નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. હરિપુરા નજીક ગેરકાયદેસર બાયોડીઝલના જથ્થા સાથે એકની ધરપકડ. મોટા પ્રમાણમાં બાયોડીઝલ મળી આવતા પોલીસે કરી કાર્યવાહી. ભરૂચ એસઓજી પોલીસે જાહેરનામા ભંગના 51 ગુનાઓ દાખલ કર્યા. જ્વેલર્સની બહાર સીસીટીવી ન હોય તથા મકાનના ભાડા કરાર ન હોય તેવા અનેક ગુનાઓ દાખલ. જંગાર ગામમાં યુવકની કુહાડીના ઘા ઝીકી કરપીણ હત્યા કરાઈ. હત્યા પ્રકરણમાં 3 લોકો સામે ગુનો દાખલ. ઝાડેશ્વરની વિધવા મહિલાની દીકરીઓએ ન્યાયની માંગ સાથે મેદાનમાં ઉતરવાની ફરજ પડી છે. ભરૂચમાં ન્યાય માટે 3 દીકરીઓ ઝઝૂમતી હોવાનું સામે આવ્યું છે. ઝાડેશ્વર ગામમાં મકાન સીલ કરવાનો વિવાદ સતત વકરી રહ્યો છે. દીકરીઓએ પણ હવે ઉપવાસ આંદોલન કરવા પડે છે. વિધવા મહિલાએ દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો છતાં પોલીસનું રૂવાડું ન ફરકતું હોવાનો આરોપ લાગ્યો છે. સી ડિવિઝન પોલીસે આખરે કેમ એક વ્યક્તિને બચાવવાના પ્રયાસ કરે છે તેવા પ્રશ્નો ઊભા થયા છે. 4 દિવસથી વિધવા મહિલા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આદિવાસીઓએ હવે ફરિયાદ દાખલ કરવા માટે આંદોલન કરવું પડશે તેવા સવાલો વચ્ચે હવે 3 દીકરીઓ પોતે ન્યાય મેળવવા માટે ભરૂચ રેલવે સ્ટેશન નજીક આંબેડકરની પ્રતિમા પાસે ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે. જોવું એ રહ્યું કે ન્યાય મળે છે કે પછી આંદોલન યથાવત રહે છે કે ન્યાયાલયના દરવાજા ખખડાવવા પડે છે તે આવનારો સમય જ બતાવશે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે હવે ફરિયાદ દાખલ કરાવવા માટે પણ આંદોલન કરવા પડશે તે નિશ્ચિત છે.
મારું નામ રશ્મિકાબેન બચુભાઈ છે. હું ઝાડેશ્વર ગામમાં સ્વામિનારાયણ ફળિયામાં રહું છું. અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા, પણ અમારી ફરિયાદ કેમ ના લીધી? મારી મમ્મીની ફરિયાદ કેમ ના લીધી ને અમે એફઆઈઆર લખાણ કીધું તે પણ પોલીસે અમને ના પાડી. ત્યારબાદ મારી મમ્મી ઘરે જઈને દવા પી ગઈ. ત્યારબાદ એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ ગયા, તે પણ અમારે હજુ એફઆઈઆર કશું લખતા નહીં પોલીસ વાળા. કેમ અમારી જોડે આવું કરે છે? બીજા બધાની ફરિયાદ લે છે પણ અમારે કેમ લેતા નહીં ફરિયાદ? કાલ ઉઠીને મારી મમ્મીને કશું પણ થશે તો જવાબદારી પોલીસની રહેશે. હજુ સુધી અમારી ફરિયાદ લીધી નહીં.
ફરિયાદ એવી હતી કે અમને અમારા ગામના આગેવાન અને તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિકભાઈ પટેલ, એમણે એવું કીધું કે ભાઈ, આ ઘર બહુડાએ સીલ કરી દીધું છે ને હમણાં ખુલે નહીં ને બધી કાયદાકીય ગૂંચ બતાવતા હતા. એટલે આ લોકો એવું કીધું કે અમારું ઘર છે, અમને એમના મમ્મીએ કીધું કે મારી દીકરીના લગ્ન છે, ફક્ત લગ્ન પતી જવા દો, પછી હું મારી જાતે ખસેડી નાખીશ અથવા હું બીજા કંઈ પૈસા ભરી અને કાયદેસર કરાવી લઈશું, એવું એમની વાતચીત હતી. પણ એમને કોઈ ન્યાય મળ્યો નહીં. એટલે આ દીકરીના મમ્મી જયાબેન પોતે પોલીસ સ્ટેશનમાં ગયા, તાલુકા પોલીસ સ્ટેશનમાં એમણે રજૂઆત કરી, ઘણી વિનંતી કરી, પણ પોલીસે એમની કોઈ ફરિયાદ લીધી નહીં. એટલે આ બેનને એટલું બધું લાગી આવ્યું કે ખરેખર મને ન્યાય મળે એવું છે નહીં, એટલે એ બેન દવા પી ગયા અને એ હદે દવા પી ગયા કે 108 કે એમ્બ્યુલન્સ બોલાવવી પડી ને એમને દવાખાને દાખલ કરવા પડ્યા. મારું એવું કહેવું છે, કદાચ થોડી ઘણી હકીકતો ગમે તે ઊંચ નીચ હોઈ શકે, પણ સરકાર ત્યારે જ કેમ જાગે છે જ્યારે કોઈ દવા પી જાય કે કોઈ મરી જાય? તો જે જીવતા માણસ છે એની આ સરકારને કેમ કિંમત નથી? જો કદાચ આ બેન મરી ગયા હોતે તો અત્યારે હજારોની સંખ્યામાં આદિવાસીઓ આવી ગયા હોતે, સામાજિક કાર્યકરો આવી ગયા હોતે, અને પોલીસને બી ત્યારે જ લાગણી થઈ જાય છે અંદર. જ્યારે કોઈ માણસ મરી જાય પછી તમને કેમ લાગણી થાય છે? એના જીવતા જીવત કેમ લાગણી નથી થતી? અને ત્રણ દીકરીઓનો પરિવાર છે, પોતે વિધવા છે. સરકાર જો એવું વિચારતી હોય કે આ સ્ત્રી સશક્તિકરણનો અમે કામ કરીએ છીએ, વિશ્વગુરુ બનાવવાની વાત કરે છે એક બાજુ, તો એક વિધવા મહિલાનું ઘર એ પતરાનું હતું અને એ પાકું બનાવવાનો પ્રયત્ન કરતા હતા, એમને સમજ ના પડે. તો હું એવું કહેવું ભારતીય જનતા પાર્ટીને કે જેટલા તમે કાર્યાલયો ઊભા કર્યા છે ને, એની કરતાં એક ઘર ઊભું કરી આપ્યું હોત તો સારું.
એસઓજી પોલીસે જાહેરનામા ભંગના 51 ગુનાઓ દાખલ કર્યા હતા. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાનાઓએ કલેક્ટર તુષાર સુમેરાએ બહાર પાડેલા વિવિધ જાહેરનામાના પાલન કરાવવા માટે આદેશો આપ્યા હતા. જેના અનુસંધાને ગુનેગારો તત્વો મહત્વના શહેરોમાં ભાડેથી મકાનો તેમજ દુકાનો રાખી શહેરોનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિની માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવવા અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી નાબૂદ કરવા એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. આ કાર્યવાહીમાં એસઓજી પીઆઈ આનંદ ચૌધરીએ સ્ટાફ દ્વારા જિલ્લામાં આવેલા અલગ અલગ પોલીસ મથકોના વિસ્તારોમાં સીસીટીવી નહીં લગાડનારાઓ તેમજ મકાનો તેમજ દુકાનો ભાડે આપી સ્થાનિક પોલીસ સ્ટેશનના ભાડુઆત અંગેની નોંધણી નહીં કરાવનાર વિરુદ્ધ 188ના જાહેરનામા ભંગ બદલ 51 ગુના દાખલ કરાયા છે. જ્યારે એસઓજી પોલીસે સીસીટીવી ફૂટેજ વિનાની દુકાનો સામે પણ કાર્યવાહી કરી છે. ક્રિકેટ લીગ સિઝન 2 2024 અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. The Institute of Indian Interior Designers Bharuch પ્રકરણે 4 ફેબ્રુઆરી 2024ના રોજ રીચીઝ એકેડમી ગ્રાઉન્ડ, ઝાડેશ્વર ચોકડી ખાતે અત્યંત અપેક્ષિત બોક્સ ક્રિકેટ લીગ સિઝન 2નું આયોજન કરાયું હતું, જેમાં આર્કિટેક્ટ્સ પ્રેક્ટિસ અને બિલ્ડર્સ સેક્રેટરીની આ ટીમોએ ભાગ લીધો હતો, જેણે પ્રતિભા અને ખેલદિલીનું આકર્ષણ પણ પ્રદર્શન કર્યું હતું. સવારના ઉદ્ઘાટન સમારંભમાં આઈઆઈડી ભરૂચના અધ્યક્ષ આર્કિટેક્ટ શાહબુદ્દીન વિશાળ સભાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હૃદયપૂર્વકની પ્રશંસા કરી પુષ્કળ મતદાનને સ્વીકારીને તમામને પ્રોત્સાહન અને મૈત્રીપૂર્ણ સ્પર્ધાની ભરેલ દિવસભર સૂર સેટ કર્યા હતા. પ્રોજેક્ટ ચેરમેન ધ્રુવે પણ ઇવેન્ટને એકીકૃત રીતે ઇવેન્ટને પણ પ્રશંસા કરી હતી.
ટ્રિપલ આઈડી તરફથી બોક્સ ક્રિકેટ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 8 ટીમોએ આર્કિટેક્ટ અને બિલ્ડર એસોસિએશન તરફથી ભાગ લીધેલું અને આમાં વિનર બની છે બિલ્ડરની ક્રેડાઈ ટીમ. સો હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે બી સ્પોન્સર્સ છે અમારી 8 ટીમોના, એમને બધાને હું અભિનંદન આપું છું અને ફ્યુચરમાં એવો જ સપોર્ટ એક્સપેક્ટ કરું છું.
ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલનો 59મો જન્મદિવસ ઉજવાયો હતો. વર્ષોથી માત્ર રાજકીય જ નહીં, રમતગમત, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે પણ લોકપ્રિય જ કરતી નથી તરીકે લોકોના જનમાનસમાં છબી ધરાવનારા દુષ્યંત પટેલની આજે 59મી જન્મદિવસ હોય, જેને લઈ ગૌ પૂજા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં આયોજન કરવામાં આવતા દુષ્યંત પટેલે ભરૂચના જેબી મોદી પાર્ક નજીક આવેલા પાંજરાપોળ ખાતે ગૌ માતાની પૂજા કરી દિવસની શરૂઆત કરી હતી. ભૃગુ ઋષિના ભરૂચ શહેર તથા જિલ્લામાં આગવું વ્યક્તિત્વ અને નામના મેળવનારાઓની વાત કરવામાં આવે તો તેમાં ભરૂચમાં લોકપ્રિય પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલનું નામ પ્રથમ હરોળમાં આવે છે અને ભરૂચ ભાજપ બીજેપીના લોકપ્રિય દુષ્યંત રજનીકાંત પટેલનો જન્મ તારીખ 5 ફેબ્રુઆરી 1965ના દિવસે થયો હતો. વડાપ્રધાનની ગુડ બુકમાં પણ સ્થાન ધરાવતા નેતા માત્ર રાજકીય જ નહીં પરંતુ સામાજિક અને રમતગમતમાં ક્ષેત્રમાં પણ અમૂલ્ય યોગદાન આપનારા બીજેપીના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે 2007થી વિધાનસભામાં ભરૂચ બેઠકનું પ્રતિનિધિત્વ કરી આજે દીવ દમણ અને સંઘ પ્રદેશના સહપ્રભારી સુધીની સફર ખેડનારા દુષ્યંતભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પણ ગુડ બુકમાં સ્થાન ધરાવતા રહ્યા છે. તેઓના જન્મદિવસને લઈ તેઓને શુભેચ્છા આપવા માટે પણ તેમના સમર્થકો પાંજરાપોળ ખાતે પહોંચ્યા હતા.
5મી ફેબ્રુઆરી આજે મારી વર્ષગાંઠ નિમિત્તે પરંપરાગત વર્ષોથી ચાલી આવતું કે સવારે ઉઠીને વર્ષગાંઠના દિવસે સીધા પાંજરાપોળ જવું અને પાંજરાપોળ ગૌ પૂજા કરીને બાકીના દિવસની અંદર અનેકો કાર્યક્રમ ને મારી વર્ષગાંઠ ઉજવવી. જુવેનાઇલ હોમ ફોર ગર્લ્સ પર જઈને એ દીકરીઓ જોડે પણ હું મારી બર્થડે ઉજવું છું. ત્યારબાદ આજે જનધન એકાઉન્ટ જે ધોળીકુઈ વિસ્તારમાં અમુક જે ગરીબોના રહી ગયા છે, આજે ખોલાવવાના છે. આદિવાસી હોસ્ટેલમાં જઈને ત્યાં એ બાળકો જોડે આજે બર્થડે ઉજવવાની છે અને ક્રિકેટ એસોસિએશનની આજે જે પ્રીમિયર લીગ છે, આજે એનું ઉદ્ઘાટન છે અને આવા નાના મોટા થઈને અનેક કાર્યક્રમો છે. મારા મિત્રો અને મારા શુભેચ્છકોએ જે મને આજે પાંજરાપોળ ખાતે મને આવીને શુભેચ્છા પાઠવી છે અને તેમ છતાંય ઘરે આવીને શુભેચ્છા પાઠવી છે, તમામનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
થણાવા ગામ પાસે કેનાલમાં લીકેજથી 65 એકરથી વધુ જમીનમાં પાણી ફરી વળ્યા છે. જંબુસર તાલુકાના ખેડૂતો સિંચાઈ માટે નર્મદા નિગમની કેનલ પર નિર્ભર છે, પરંતુ કેનાલોના ઠેકાણા નહીં હોવાથી તેઓ હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને થણવા ગામ પાસેથી કેનાલના રિપેરિંગ માટે ખેડૂતો 2 વર્ષથી રજૂઆત કરી રહ્યા હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતાં લીકેજ થતાં પાણી આસપાસની 65 એકરથી વધારે જમીનમાં ફેલાઈ જતા ખેડૂતોને રાતોરાત પાણીએ રડાવી રહ્યા છે. જંબુસર તાલુકાના થાણવા ગામના ખેડૂતોએ 2 વર્ષ પહેલા રૂણાડ, થણવા, સાગડી, કલિયારી વિસ્તારની માઇનોર કેનાલનું રિપેરિંગ કરવા માટે રજૂઆત કરી હતી, પણ નહેર ખાતા તથા કોન્ટ્રાક્ટરોની લાલિયાવાડીના કારણે આ દિન સુધી રિપેરિંગ કરી શક્યા ન હતા. કેનાલનું બાંધકામ પણ તકલાદી હોવાના આક્ષેપ સાથે લીકેજ થતું હોવાના કારણે વારંવાર ખેડૂતો પણ પાયમાલ થઈ રહ્યા હોવાના આરોપ લાગ્યા છે. હાલ 65 એકર કરતાં વધારે જમીનમાં પાણી ફરી વળ્યું છે અને પાણીના લીધે આસપાસના જંગલી ઘાસ પણ ઉગી નીકળ્યું છે. જંગલી ઘાસ ઉગી નીકળતા ભૂંડ, નીલગાય જેવા પ્રાણીઓનો પણ આશ્રય સ્થાન બની ગયું છે. રાતના સમયે પશુઓ પણ ઊભા પાકને ભેલાણ કરી જતા હોવાના આરોપ લાગ્યા છે. તો બીજી તરફ ખેડૂતો મોંઘા ભાવના બિયારણ ખરીદીને ઘઉં, તુવેર, કપાસનું પણ વાવેતર કરતા હોય છે, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ જતા મોટું નુકસાન થયું હોવાનો આરોપ પણ ખેડૂતો લગાવી રહ્યા છે.
તણાવા ગામ જંબુસર તાલુકામાં આવેલું છે. ત્યાંનો માજી સરપંચ અને એક સામાજિક કાર્યકર કાળુભા ગોહિલ. આજ આ તમે જોઈ રહ્યા છો મારી બાજુમાં, એ માઇનોર કેનાલો જેટલી પણ જંબુસર તાલુકામાં આવેલી છે એ મેં જેટલી જોઈ છે એ બધી જ માઇનોર કામ કરતી નથી અને અધિકારી અને કોન્ટ્રાક્ટરોની મિલી ભગતથી આ બંધ કેનાલોનું પણ જે રિપેરિંગના પૈસા ઉધરાય છે, તો આ કેનાલોને રિપેર ક્યારે કરવામાં આવશે? મેં આજથી 1.5-2 વર્ષ પહેલાં પણ આવી રીતે મીડિયાવાળાઓને બોલાવીને રજૂઆત કરેલી. મારી વાત એમને સાંભળેલી ખરી, પીસી પરમાર અને કોઈ ચૌધરી સાહેબ છે એમને, અને બધું માપી ગયા, જોઈ ગયા. આજે 2 વર્ષ થયા છતાં કેનાલને રિપેર કરતા નહીં. અમે રજૂઆત કરીએ ત્યારે ખાલી અમને પાણી પીવડાવીને ઠંડા બસ્તામાં નાખી દેશે અમારી વાતને. તો આ ખરેખર આ ખેડૂતોને અમારે કેનાલ માટે જે જોઈન્ટ આપેલો છે, હું ઊભો એ કેનાલનો, તો ખાલી 300 મીટર થયા છે. 300 મીટરની આજુબાજુના બંને ખેડૂતોને એને પારાવાર લીકેજ નેરો છે, પાણી નીકળે છે, વેસ્ટેજ જાય છે.
અને એ ખેતરોની અંદર બિયારણ નાખીએ કે ખેડા લકડું કરી તૈયાર કરીએ તો આમાં વરાપ જ નહીં મળતી અમને ખેતરમાં જવાની. અને એમાં તમે જોઈ રહ્યા છો જંગલી ઘાસ, બંને બાજુ જંગલી ઘાસ ઉગી ગયા છે. હવે ના છૂટકે અમારે સરકાર સામે બાયો ચલાવવી પડશે અને અમારે વળતરનો દાવો કરવો પડશે. એટલે મહેરબાની કરીને હવે ચૂંટણીઓ પહેલાં આવતા પહેલાં અધિકારીઓએ અને સરકારના હું આપણે ચૂંટેલા લોકોએ પણ આનું પર ધ્યાન આપવું પડશે. અમને ખાલી નાસ્તા પાણી ચા પાણી કરાવીને વળાઈ દેશો જે ચાલે નહીં. અમારું નક્કર કામ થવું જોઈએ. નહેર આવી છે એ અમે સારી વાત ગણી છે, પણ નહેર આવવાથી અમને ઉલટી ઓલ પોઝિશન મુકાઈ ગયા છે, દુઃખમાં મુકાઈ ગયા છે કે નહેરની આજુબાજુના ખેતરોમાં લીકેજ થવાથી જંગલી ઘાસ ઉગી ગયા, એ પાણીના લીધે વાંદરા, ભૂંડ, રોજ એનો વસવાટ નહીં થઈ ગયો. તો સત્વરે આને સાફ સફાઈ કરાવે, સારી રીતે અમને બોલાવીને કરાવે. આ કોન્ટ્રાક્ટરો ખાલી જે બંધ નહેરો છે, કોમ નહીં લાગતી, ગાબડામાં પડેલી છે, તઈના હોય એ લોકો પૈસા ઉછે. મારે તો હું આરટીઆઈ એટલી એવી માગીશ આરટીઆઈ હેઠળ કે જંબુસર તાલુકામાં માઇનરો કેનલો કેટલી બનાવીને કેટલી હયાત છે, ક્યાં સુધી પાણી જાય છે અને કેટલું બિલ ઉધારશે, હું મારા આરટીઆઈ હેઠળ માહિતી માગવી પડશે ના છૂટકે.
જંગાર ગામમાં યુવકની કુહાડીના ઘા ઝીકી કરપીણ હત્યા કરવામાં આવતા 3 લોકો સામે ગુનો દાખલ કરાયો છે. ભરૂચના જંગાર ગામમાં સોહેલ નૂર મોહમ્મદ પટેલ ઉર્ફે સુલતાન રહેતો હતો. તેઓ ગામમાં આવેલી નવી નગરી ખાતે રહેતા બુધા મગન વસાવાને ઘરે ગયા હતા. આ સમયે તેમના મકાનમાં બુધાભાઈની પત્ની ચંપાબેન બુધાભાઈ વસાવા અને પુત્ર અજય બુધા વસાવા હાજર હતા અને ચારેય વચ્ચે કોઈ કારણોસર તકરાર થતા કુહાડીથી સોહેલ નૂર મોહમ્મદ પટેલના માથા અને ગળાના ભાગે ઘા ઝીકી દીધા હતા, જેથી લોહી લુહાણ હાલતમાં તે જમીન ઉપર જ જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. તાત્કાલિક ઈજાગ્રસ્ત સોહેલ નૂર મોહમ્મદ પટેલને સારવાર અર્થે લઈ જતા ત્યાં ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. જે અંગેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પીએસઆઈએ મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો દાખલ કરી 3 લોકો સામે કાર્યવાહી કરી છે. ભરૂચના જંગાર ગામમાં મુસ્લિમ સમાજનો યુવક યુવતીઓનો ચોથો સમૂહલગ્ન ઉત્સવ યોજાયો હતો. ભરૂચના જંગાર મિસબાહી મિશન જંગાર બ્રાન્ચ દ્વારા ચોથા સમૂહલગ્ન ઉત્સવનું આયોજન સફળતાપૂર્વક કરાયું હતું. આયોજિત સમૂહલગ્ન ઉત્સવમાં મુસ્લિમ સમાજના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીતિ રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા હતા. સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મસ્જિદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાત ખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા અને કાર્યક્રમને સફળ કરવામાં આવ્યો હતો. પ્રભુતામાં પગલાં પાડનારાઓને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
Yes. Assalamu alaikum. My name is Anna. I am from the UK, but my home village is Jangar. I came especially to attend Samuh Lagan for the past 2 years, and I am very proud of my village for organizing this rewarding event. I hope this event continues to happen every year, and inshallah I can keep attending.
This group wedding is organized by Misbahi Mission and Jangar Village. In today's era and inflation, the people of Muslim society should avoid unnecessary expenses and participate in such events. Instead, they could be spending it on their children and their education.
આજ રોજ જંગલ મિસબાહી મિશન ટ્રસ્ટ દ્વારા ગામમાં 12 જેટલા દીકરા અને દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલું શાદીનું. આમાં સર્વપ્રથમ જંગલ ગામના નવયુવાનો, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને આગેવાનો અને વિદેશથી પધારેલા મહેમાનોએ બહુ સુંદર વ્યવસ્થા કરેલી છે. આજે 12 જેટલા ગરીબ અને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓએ એક મંડપમાં આ લોકોએ જે શરૂઆત કરેલી છે, અલ્હમ્દુલિલ્લાહ સમગ્ર નાનું ગામ જંગાર છે, પરંતુ અહીંયાના લોકોએ એક મોટું કાર્ય કરીને આજે સમગ્ર મુસ્લિમ સમાજને એક મેસેજ આપેલો છે કે આપણે જે મોટી મોટી શાદીઓમાં 10-10 12-12 લાખ રૂપિયા ખર્ચ કરી અને જે મહેનત પસીનાનો પૈસા આપણે વેફરેલા છે, આજે જંગલ ગામના નવયુવાનોએ અને વડીલોએ અને વેલફેર મિસબાહી મિશન દ્વારા સાબિત કરી બતાવ્યું છે કે તમારી એક નાની શરૂઆત સમાજ માટે એક બોધરૂપ છે. આજે ફરી વખતે જંગલ ગામમાં જે 12 જેટલા 12 દીકરીઓ અને 12 દીકરા જે શાદી કરેલી છે અને આ પ્રસંગ જે અહીંયા આ ત્રીજો નહીં ચોથો છે, ચોથો મિસબાહી મિશન દ્વારા અને ગામના નવયુવાનો દ્વારા અને વિદેશના એનઆરઆઈના મિત્રોના સથવારે તમામ લોકોએ આજે 24 જેટલા મુસ્લિમ સમાજના, અને અહીંયા એવું કંઈ નથી કે સમાજ, તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો આમાં ભાગ લે છે. આજે 24 જેટલા દીકરા દીકરીઓએ જે અહીંયા ભાગ લીધેલો છે, એમાં સર્વપ્રથમ ગામના નવયુવાનોની સુંદર મહેનત, સુંદર આયોજન મિસબાહી મિશનના ટ્રસ્ટીઓ દ્વારા અને એનઆરઆઈ મિત્રો દ્વારા જે લોકોએ નાની અનામી આમાં મદદરૂપ છે એ તમામનો હું અબ્દુલ કામની સમગ્ર જંગલ ગામ વતી હું દિલથી શુક્રિયા અદા કરું અને અલ્લાહ તાલાની દુઆ કરીએ કે આવી અમને આ સેવા અવિરતપણે ચાલુ રહે.
હરિપુરા નજીકથી ગેરકાયદેસર બાયોડીઝલના જથ્થા સાથે એક ઈસમને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરિપુરા નજીકથી ગેરકાયદેસર બાયોડીઝલનો જથ્થા સાથે એક ઈસમને ભરૂચ એલસીબી પોલીસે ઝડપી લીધા છે. બે ઈસમોને વોન્ટેડ પણ જાહેર કરાયા છે. ઉમલા પોલીસ મથક વિસ્તારમાં આરકે ટોરાણી તેમજ સ્ટાફ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમને બાતમી મળી હતી કે ઝઘડિયા તાલુકાના હરિપુરા ગામની સીમમાં સિકોતર માતાના મંદિર પાસે ઉમલાથી રાજપારડી તરફ જતા રોડની બાજુમાં ફ્રેન્ડ્સ બ્રિક્સ રેતીના સ્ટોકના કમ્પાઉન્ડમાં એક ઈસમે ગેરકાયદેસર રીતે બાયોડીઝલનો સંગ્રહ કરી આવતા જતા વાહનોમાં બાયોડીઝલના ઈંધણ તરીકે ભરી આપી વેચાણ કરે છે. તે બાતમીના આધારે એલસીબી પોલીસે માણસોએ બાતમીના આધારે રેડ કરી હતી. કમ્પાઉન્ડમાંથી બ્લુ કલરના બેરલ નંગ 9માં ભરેલા શંકાસ્પદ બાયોડીઝલ 1000 લીટર કિંમત રૂપિયા 70,000 તથા એલ્યુમિનિયમના અલગ અલગ માપના માપિયા નંગ 3 કિંમત રૂપિયા 1000 તથા મોબાઈલ નંગ 1 5000 કિંમત તથા 76,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને સ્થળ પરથી ઝડપાયેલા એક વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી પણ કરી હોવાની માહિતી મળી રહી છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. હરિપુરા નજીક ગેરકાયદેસર બાયોડીઝલના જથ્થા સાથે એકની ધરપકડ. મોટા પ્રમાણમાં બાયોડીઝલ મળી આવતા પોલીસે કરી કાર્યવાહી. ભરૂચ એસઓજી પોલીસે જાહેરનામા ભંગના 51 ગુનાઓ દાખલ કર્યા. જ્વેલર્સની બહાર સીસીટીવી ન હોય તથા મકાનના ભાડા કરાર ન હોય તેવા અનેક ગુનાઓ દાખલ. જંગાર ગામમાં યુવકની કુહાડીના ઘા ઝીકી કરપીણ હત્યા કરાઈ. હત્યા પ્રકરણમાં 3 લોકો સામે ગુનો દાખલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.